હાલો મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો, બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે જવાનું છે આપણે અમદાવાદ, એટલે અત્યારમાં નહીને તૈયાર થઈ ગયા ને નાસ્તો ને એવું પણ કરી લીધું. તો હવે નીકળશું અમદાવાદ જવા માટે. તો ફાઇનલી મિત્રો, હવે આપણે અમદાવાદ જવા માટે ઘેરથી નીકળીએ છીએ. તો જો, પાયલ પણ આવી છે ગાડીમાં, એ જે ગાડીમાં, અને પેટ્રોલ પણ નથી ગાડીમાં, તો પેટ્રોલ પણ પુરાવવું પડશે. તો ચાલો મળીએ આગળ, પેટ્રોલ પુરાઈએ ત્યાં જઈને.
તો ફાઇનલી મિત્રો, પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ. ગાડીમાં પેટ્રોલ બિલકુલ નથી. આ રહ્યું પેટ્રોલ પંપ. તો ફાઇનલી મિત્રો, પેટ્રોલ પુરાઈને અમે નીકળી ગયા છીએ અમદાવાદ બાજુ જવા માટે. તો આજે અમારો વિડીયો કન્ટિન્યુ જોઈ રાખજો. અમે અમદાવાદમાં માર્કેટ જે જે ફરશું એ તમને બતાવશું. અમે કાયલા ગામ પહોંચી ગયા છીએ, કારણ કે ત્યાંથી અમારા એક કાકા કાકી આવવાના છે, તેમને લેવાના હતા. તો અમે કાયલા પહોંચી ગયા છીએ અને તે પણ અહીંયા જશે. હવે તેમને લઈને પછી અમે આગળનો વિડીયો કન્ટિન્યુ રાખશું. તમે જોઈ રાખજો અમારો વિડીયો.
મિત્રો, આપણે માનકોલ પહોંચી ગયા છીએ અને ચા પીવા માટે 2 મિનિટ ઊભા રહ્યા હતા. તો ચાલો હવે જઈએ આપણે અમદાવાદ. અને જોઈ લો, આ છે માનકોલ ઉપસરપંચની ચા. તો આની ચા બહુ જોરદાર હોય, એટલે 2 મિનિટ માટે ઊભા રહ્યા.
તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ અમે અમદાવાદ. અમદાવાદમાં અમે હાલ છીએ ક્યાં?
પાલનપુર નાકા જઈએ.
પાલપુર નાકા જઈએ અને આ રસ્તામાં થાક લાગ્યો થોડોક વાર, એટલે ગઈ ગયા.
તો ફાઇનલી મિત્રો, આપણે અમદાવાદમાં પહોંચી ગયા અને ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે અને હાલ આપણે હાલી જઈએ છીએ બજારમાં ખરીદી કરવા માટે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, તમને પણ બતાવશું માર્કેટ. જોઈ લો. ફાઇનલી મિત્રો, આપણે માર્કેટમાં પહોંચી ગયા. તમે જોઈ લો માર્કેટ, આ છે અમદાવાદનું માર્કેટ. તો આ માર્કેટમાંથી આપણે કટલેરીની ખરીદી કરશું. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. બધી ઘણી બધી માર્કેટ તમને બતાવશું અમે, કઈ માર્કેટમાંથી શું ખરીદીએ અમે દુકાન માટે. તો ફાઇનલી મિત્રો, પાનકોર નાકા આપણે પહોંચી ગયા છીએ અને ખરીદી ચાલુ કરી નાખી છે. તો જો, આ માર્કેટમાં ખરીદી ચાલુ થઈ ગઈ છે અને આ હેન્ડી જાય પાયલ આગળ આગળ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, તમને પણ બતાવી દઈએ પાનકોર નાકામાં શું શું વસ્તુ મળે અને અમે શું શું ખરીદી કરવાના છીએ આજે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. અને આ છે અમદાવાદનું પાનકોર નાકા કટલેરી બજાર. ફાઇનલી મિત્રો, આપણે ટંકસાર માર્કેટમાં પહોંચી ગયા અને અહીંયા લેવાની હતી કટલેરી. તો આ માર્કેટનું પણ કામ પતી ગયું. હવે જાશું આપણે અહીંથી પાંચ કુવા. તો પાંચ કુવાથી આપણે કરવાની છે કપડાની ખરીદી. તો ઘણા દિવસ પછી આપણે આજે આવ્યા હતા અમદાવાદમાં. તો બહુ દિવસ પછી આવ્યા તો અહીંયા તડકો પણ એટલો બધો ખૂબ છે, એના લીધે થાકી પણ ગયા અને ભૂખ પણ જોરદારની લાગી છે આજ.
તડકો નહીં, વાદળ. હાલ થોડીક વાર પહેલા તડકો હતો, પણ હાલ તો વાદળ થઈ ગયા. તો જો આ છે માર્કેટ અમદાવાદનું ટંકશાળ.
ફાઇનલી મિત્રો, ખરીદી થઈ ગઈ છે, પણ થોડુંક હજુ બાકી હતું, તો હજુ થોડું ખરીદવી જઈ. આ રહી અમદાવાદની બજાર, રોડ અને ટ્રાફિક તો અરે બાપા એટલું હે ને. અને આજ તો અમને હલાઈ હલાઈ થકવી નાખ્યા અને ખવડાવ્યું શું? ઇડલી, વડાપાવ ખવડાયા. બસ ખાલી હલવાઈ હલાઈને થકાઈ દીધા. અમે તો થાકતા થાકતા. તમારું મોઢું બતાવો, તમારું મોઢું. તો મિત્રો, ત્યાં તો સોડા ના મળી, પણ હવે જોઈએ આગળ કે સોડા મળે તો. એની તલાશમાં હજુ આગળ અમે ફરી હી, જો ક્યાંક સોડા મળી જાય એવી આશાએ રખડી. મળે તો સારું, ન કરતા આજ રામ રામ છટા. તો મિત્રો, આટલું બધું ફર્યા પણ છેવટે આ કાકા આગળ જ પાછું આવવું પડ્યું. તો ફાઇનલી મિત્રો, આવી ગઈ સોડા.
ફાઇનલી મિત્રો, વાગી ગઈ છે રાતના 8 અને આજે સવારના જમ્યા નતા. તમને ખબર જ હતું અમદાવાદ આપણે આવ્યા છીએ. તો આજે જમવાનો બપોરે મેળ આવ્યો નહોતો અને અત્યારે લાગી છે બહુ ભૂખ. તો જમવા માટે આપણે અહીંયા ઊભા રહ્યા છીએ અને જોરદારની ભૂખ લાગી છે. તો આ રે પાયલ, આને પણ સવારની બહુ ભૂખ લાગી છે, તો પેટમાં બળે એને પણ જોઈ લો ક્યારની કે ખાવું હે ખાવું હે. તો ફાઇનલી આ અમૃત હોટલ આપણે અમદાવાદની બહાર નીકળતા જ આવે, તો ત્યાં જમવા રોકાના છીએ. તો ત્યાં જમી લઈએ અને પછી તમને મળીએ. તો તમારે પણ જમવું હોય તો જો આ મેન હાઈવે ઉપર આવી, અમદાવાદ સાણંદ હાઈવે ઉપર આવેલી છે. એનું નામ છે અમૃતફળ હોટલ. જોઈ લો તમે પણ બહાર. તો ફાઇનલી મિત્રો, આપણે જમી લીધું છે અને આવી ગયા બહાર. હવે અહીંથી જઈશું ઘરે. હજી ઘેર પહોંચતા આપણે 1.5-2 કલાક થઈ જશે, તો રાત્રે 11, 11:30 જેવું થઈ જશે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, આપણે ઘરે જઈને મળીએ. તો જમીને આવી ગયા હતા બહાર એ બધા, અને હવે નીકળશું આપણી ગાડી લઈને.
ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા હતા કાયલા. કાયલા કારણ કે અમારા કાકા કાકી જે આવ્યા હતા એમને ઉતારવાના હતા, તો કાયલા તેમને ઉતાર્યા અને હવે અમે ઘરે જઈએ. અને આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો એ જરૂર જણાવજો, કમેન્ટ કરજો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ અને શેર કરજો. હવે કાલ તમને નવા વ્લોગ સાથે અમે મળશું. તો બધા મિત્રોને ગુડ નાઇટ.